Bhavnagar થી એક કરુણ ઘટના સામે આવી છે. Bhavnagar ના એક જ વિસ્તારમાંથી પાંચ દીકરીઓ ઘરેથી કપડાં ધોવા નીકળી હતી. તેઓ ઘરેથી કપડાં ધોવા નીકળી હતી, તેના ઘરના ઘરે રાહ જોઈ રહ્યા હતા, પણ તેને હવે કોણ સમજાવે કે આ દીકરીઓ હવે ઘરે પાછી નથી આવવાની. આ દીકરીઓ બોરસર તળાવમાં કપડાં ધોવા ગઈ હતી અને પાંચે દીકરીઓ ડૂબી જતા ચારનું મોત થયું છે. શું છે સમગ્ર વિગત, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના મફતપરા વિસ્તારની પાંચ દીકરીઓ કપડાં ધોવા માટે બોરસર તળાવમાં ગઈ હતી, જેમાં એક બાળકી તળાવની અંદર ડૂબતા બીજી ચાર બાળકીઓ તેને બચાવવા માટે પાછળ તળાવમાં ડૂબકી લગાવે છે. આ તળાવની બહાર એક બોર્ડ લગાડવામાં આવ્યું હતું કે અહીંયા કોઈએ નહાવું નહીં, અહીંયા કોઈએ આવવું નહીં, પરંતુ સરકારે આ તળાવમાં બોર્ડ લગાડ્યા સિવાયની કોઈ અન્ય વ્યવસ્થા કરી ન હતી, અન્ય કોઈ સિક્યુરિટી રાખી ન હતી. આ ઘટનાની જાણ થતાં આજુબાજુના સ્થાનિક લોકો આ બાળકીઓને બચાવવા આવે છે, પરંતુ ત્યાર સુધીમાં ખૂબ મોડું થઈ ગયું હોય છે. આ પાંચ બાળકીઓમાંથી કુલ ચાર બાળકીઓના મૃત્યુ થયા છે, ત્યારે એક બાળકી ઈજાગ્રસ્ત હાલતમાં છે. મળતી માહિતી મુજબ ઈજાગ્રસ્ત દીકરીનું નામ કિરણબેન મનીષભાઈ ચારોડિયા છે, જ્યારે અન્ય ચાર મરણ જનાર બાળકીઓના નામ રાશિબેન મનીષભાઈ ચારોડિયા, અર્ચનાબેન હરેશભાઈ ડાભી, કોમલબેન મુન્નાભાઈ ચારોડિયા અને ઢીંગીબેન વિજયભાઈ પરમાર છે. આ એ માસૂમ બાળકીઓ છે કે જેઓ ઘરેથી કપડાં ધોવાનું કહીને ગઈ હતી, ઘરે રાહ જોતા હતા, પરંતુ તે ઘરે પાછી ના આવી. આ ઘટનાની જાણ થતાં સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં હતી. ફાયર બ્રિગેડના ઓફિસરે આ વિશે શું વાત કરી તે તમે સાંભળો.
શું ઘટના બની છે?
બપોરના બાર ત્રીસ કલાકે ફાયર બ્રિગેડ પર ફોન દ્વારા વર્દી આવેલ કે bortalavમાં પાંચ દીકરીઓ ડૂબી ગયેલ છે. તુરંત ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા સ્થાનિક માણસોએ તરવૈયાએ પાંચ એક દીકરીઓને બહાર કાઢી લીધેલ હતી. એમાંથી હોસ્પિટલ મોકલી આપેલ હતી. એમાંથી હોસ્પિટલ અત્યારે આવ્યો છું અને તપાસ કરી છે. ચાર ડેથ થયેલ છે, એક જીવિત થયેલ છે.
કઈ રીતે ઘટના બની છે એવું કઈ બહાર આવ્યું?
કપડાં ધોવા ગયેલ હતા અને કપડાં ધોયા બાદ નાહવા માટે પડ્યા હતા, ત્યારબાદ ડૂબી ગયેલ છે.
સાહેબ, bortalavનો ખુલ્લો પટ છે, કપડાં ધોવાના માટે પ્રતિબંધ હોય છે, તો કોઈ વ્યવસ્થા નથી ને આપણી પાસે?
તપાસનો વિષય છે.
ચાર બાળકીના મૃત્યુ થયા બાદ Bhavnagarના સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી, ત્યારે ત્યાં કલેક્ટર પણ હાજર થયા હતા. કલેક્ટરે આ મુદ્દે શું કહ્યું તે તમે સાંભળો.
મોત થયા છે, આપે વિઝિટ કરી છે, શું કહેશો?
આજે સવારના લગભગ સાડા અગિયાર પોણા બાર વાગ્યાનો આ બનાવ છે. ફાયર બ્રિગેડને સાડા બારે કોલ મળ્યો છે લગભગ, અને તરત પહોંચીને બચાવને રાહતની કામગીરી ચાલુ કરેલી છે.
અ, મને એવું લાગે છે કે એક બાળકી આપણે જીવિત બહાર કાઢી શક્યા છીએ અને બાકીના ચાર બાળકીઓના અનફોર્ચ્યુનેટલી મૃત્યુ થયેલા છે. અત્યારે એની હોસ્પિટલમાં પીએમની કાર્યવાહી કરેલી છે. જે બાળકી જીવિત મળેલી છે એને અત્યારે સારવાર ચાલી રહી છે. અત્યારે અમે આવ્યા છે, જુઓ, ત્યારે એક્સરે ચાલી રહ્યો છે એનો, અને જે રીતના એનું અમને ઇનિશિયલ માહિતી છે એ મુજબ એ બાળકી સલામત છે.
સાહેબ, ખાસ કરીને આવા તળાવો હોય ત્યાં કપડાં ધોવા ન જવું જોઈએ અથવા બીજી વ્યવસ્થા હોય, માત્ર બોર્ડ મૂકીને તંત્ર સંતોષ માનતું હોય છે. કોઈ સિક્યુરિટી આપણી પાસે નથી તળાવ પર?
એ સિક્યુરિટી અને ફાયર બ્રિગેડ બધા રાઉન્ડ લે, પણ આ બોર તળાવ કેટલું મોટું તળાવ છે આપણે બધા જાણીએ છીએ. એક એક ઇંચની જગ્યા પર વ્યક્તિગત સપોર્ટ, ત્યાં આગળ બંદોબસ્ત આપવો ઘણી વખત પોસિબલ નથી હોતો, પરંતુ રાઉન્ડ લેવામાં આવે અને આવી ભવિષ્યમાં ઘટના ન બને, આજુબાજુમાં રહીશોને સતર્ક કરવામાં આવે, એના માટેની કાર્યવાહી અપેક્ષિત પણ છે અને અમે કરીશું પણ ખરા.
સાહેબ, અકસ્માતે ડૂબ્યા છે, સરકાર દ્વારા કોઈ સહાય આપવામાં આવે?
જે નિયત ધારા ધોરણ હશે એને અનુસરીને અમે લોકો કાર્યવાહી કરશું.
આ ઘટના માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. જો તમારી બાળાઓ, તમારી દીકરીઓ પણ નદી કે તળાવ કાંઠે કપડાં ધોવા જતી હોય તો તેને સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે આગામી સમયે ચોમાસું શરૂ થવાનું છે, પાણીના સ્તર ઉપર આવશે અને જો આ વખતે જરા પણ સાવધાની હટે તો મોટી દુર્ઘટના ઘટવાની સંભાવના છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.